ઓય આવતો જ ના,
હા, એ
ઉપર નાખવા ના,
તમારું નહીં કુવામ આમ આનું
એ નહીં ઉપર ના નખાય, બધું બળી જાય ધોત્યો ને બોત્યો.
આમ હું પડી જાય તો મારે હું
આ આવ્યો નવાઈ નું લઈને ટેટા બેટા
આટલું ચા બા તો મેલો હેરો.
ચા તો યાર આટલું મેલવાનું છો ના થઈ યાર, પણ તમને ખબર છે ને યાર ભલા આદમી કે ડોશી છે નહીં યાર, અને લાલ બાર ગયો છે યાર,
અરે આ એ વાત સાચી.
કોણ ચા મેલો કયો?
તો પછી ચા નું તો તાનું શું કરશો કયો?
ચાલશે નહીં યાર,
ચાલશે તાની માં હું.
બસ તાન મોટી વાળો તાન યાર. લે આટલું પેલો ભોણો આવ્યો નહીં જો કઈ જોઈ છે હારો.
અરે હાટું નું ગોમ છે તો તમને ખબર છે હાટું ચેવા છે. ભોણો ગમે તે રખડાતો હોય કશું ચિંતા નહીં ભોણાને તો.
ભોણા ચિંતા નહીં, પણ યાર ચો જતો રહેશે તો લોચા મારશે પછી.
તો તમારું ગોમ છે ખોરી આવો તમે જઈને.
ફરવા જવું જ પડશે કે યાર, તો લોબેન જતો રહેશે તો
હા તો ખોરી આવો તમે જઈને, જો તમારું ગોમ છે તે.
ખોરી આવું યાર મચો ના.
પ્રકાશ ભા તો ભોંજા આવ્યો તો ગોતતો નહીં, મારા ઉપર ટેટા ને બેટા નાખજો.
અલે તમને નહીં ગોતું રોમજીભા, હું તમે યાર લેજો કયો છે ભુવાનીઓ,
આઈ ગયો
એને ખબર નહીં કે હું આમ ડબલ ધડાકા ફોડે તો તો જય કીએ.
તો તું ઉપર નાખે છે,
અરે ડબલ ધડાકા આમ કરું આમ કરી ત્યાં પાયન જાય તે ભોણું જાય જો તો ઈ
વાત સાચી છે, પણ ઉપર નાખે છે, મારા ઉપર કોથી નાખી તારા ધોતી ના બગડે.
કોઠી નાખ. અલે હું કરો તા તમે યાર કોઠી નાખી તે
શું કરે તાર?
તમારે નતો મરચી આમ ના નખાય.
અલે આ મારું બેટું ઓજી ઓજી થાય છે, આ ભોણો કેટલો નાહી ગયો છે.
લે
લે
બોલો.
લે મને તમારા ભોણિયા કહો ને કે તમને અરે ભોણિયા ને હમણાં આલે હું તો.
એ એ ચોંદરા ચોંદરા જોજો ભોણો તો જો
લે હાડું એટલે હું હાડું બાધું હું છે પેલા ભોણિયા ના પાડો યાર, નકર ઊંધા નહીં હાલ દે ખરેખર.
લે
એમ નહીં હું કરી હું એમને હું જાત હાલ દઈએ.
શું થયું? અલે પણ પૂછો તો ખરા મનીલાલ, જો હું
ટેટા ના
બોલો,
કહું છું સમજાઈ દો યાર તમારા ભોણિયાને.
પણ કર્યું તો હું યાર એમને એમ કેવું
આ ધોતી બાર નાખી ટેટા પડી છે.
આ જો કો ન કર્યું છે હું.
અરે
તમે તો યાર બીડી બીડી પીને યાર બારી કૂટી છે યાર.
ઓ બીડી કોથી જળકાય છે પાછળ.
અલે
હાટું આ ધોત્યો બોત્યો બાળ્યો છે.
અરે
આ જોજો, આ જો કેવાય યાર, નકર હાલે યાર
એ રોજ તમારો છોકરો
હા હા
ખરેખર.
એ જ છે ને.
લોકેટ આવ્યું ને, હા લોકેટ આવ્યું ને,
એ ઓમાય લે ઓમાય.
અલા લઈ જોકી યાર હોતી.
લોકેટ આવ્યું ને, આવ્યું આવ્યું લોકેટ આવ્યું ને.
આયુ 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 ભોણા
અલે એ લોકેટ તો હકા આવ્યું, આ બધું બારી કુટી નું હું
આકું ને
મૂર્ખા, તને ખબર પડતી નહીં આ બધો
અલે ખબર જ નહીં લે, ઓળખતો જ નહીં.
લાકડી ખબર પડતી નહીં તને એક તો.
આ બધો ધોત્યો બાળી કૂટ્યો છે અને
ચોઈ આવ્યો
આ જોજે, આ ધોતિયા બોતિયા બારી
ઓછો ટેટા ફોડવાના આવે તારે.
તું બોલી ના, તને ખબર ના પડે.
એમ નહીં, તમે તો લઈને આયા યાર.
અરે મહાન ઈકન દિવાળી કરવા કે જવું છે કે લઈને આવ્યો હું.
આ કોણ માં
અરે રોમ,
હું દિવાળી કા જોવા આવો ગોડા જો
તારું રોમજીનું ગોડું.
અલે હું મન હું ખૂન ખૂન છે.
અલ્યા ભોણો ના અરે માર ભોણો છે લ્યા, એમને એમ તો
અલે ભાઈ કયો ના કે પછી યાર તાન
આ કોણ માં?
મંડી પડી હતી યાર.
હું ખબર છે.
આ કોણ
અલે યાર ભોણિયા સમજાય જો યાર મનીલાલ.
અરે એ તો છોકરું છે યાર, ખબર ચમ પડતી નહીં.
માં કોણ આઈ રહ્યું?
અલે ખૂન ખૂન કરાય યાર, હજુ તો
અલે અરે કાઢવા છું યાર.
માં માં બહુ નામ જાય દે ભમાય હું હમણાં.
ના ના ભોણા, તું બોલે જ નહીં.
હું ભમેડો ભમેડો કે
ના ના, એ તો
પણ ટેટા ફોડા
તાન
એમને કે યાર.
હું તો ભમાય હમણાં,
ટેટા રાખો
ભમેડો.
ના ના ના, એ તો ચકરી પેલી યાર.
અલે જાન યાર ભમા ભમા ના કમળ.
હું તો ભમાય.
લે આવ કરે.
અલે અલે તોય લાયો લે આવું ભણ્યું લે તમે.
એટલે હા,
અલે તું ઓમ હેડ ને ઓમ.
એટલે ઝાકી એક તો
આવું કશું ધોવાનું આમ કરી
અલ્યા યાર, એ તો લાજ
તું વાયકર લઈ લઈને આવ્યું મારો દિવસ બગાડી.
આવું પણ અલે
કરતો
ગોડો
લાડુ
તાન યાર.
તો આ છોકરો ગોડો હ.
તાન એ તો
નો છે યાર, ફરી
અલે આવું
પણ જોવા તા તો
ગયેલો છે યાર.
આવું આવું
મોટો બારી કુદે ટેટા કોઈ નાખા ને એવું કરે ટેટા ફોડે
અલ્યા ઠેઠનો ફરી ગયેલો છે કારભા, ખબર પડતી નહીં ખુ તાણ.
એમ કે કોઈ આ તો યાર ઓમ
એટલે મગજ
હા, એટલે મગજ ફરેલો છે યાર.
લે ફૂટ્યો ફૂટ્યો ટેટો ફૂટ્યો.
અલે તું કોકને બારી કૂટે બધું આ તારું.
અલે અરે સાકેલા ને કમ ફૂટો ફૂટો માં યાર
એટલે તું ના માં ના પાડે અને નકમ હમણાં મારે.
કરો છો યાર, કોના તો મદદ
તાન આવું.
અને ના પાડે માં નકમ હું તો મારે, ખબર નહીં પડતી.
કરો છો યાર.
કઈ તો યાર
અરે મને બોલાવે એમ
અલે કયો યાર
યાર
નહીં.
સટ
શાંતિ રાખો.
હાડું અમે છીએ તાને
સટું ન કર લે ખરેખર.
એટલે આ એક તો યાર તું ખોટું લઈને આવ્યું મને.
તોય જવું નહીં આવતો યાર.
કોઈ કન મારી દિવાળી બગાડે
કશું દિવાળી નહીં, તું હોય રહીએ તો બીજોની દિવાળી બગાડશે.
નહીં. હું તો આગળ આટલા રે. એટલે વાના સમજાઈ દે કે માલા
હા હા ઓય,
લઈ જાઓ યાર,
તું એ માલા બોલી એકતું નહીં કશું.
હા બરોબર.
અલ્યા લઈ જો લે તમે બે બે જતા રહેજો લેવા જો ખરેખર.
હા, અમે જઈએ છીએ.
માં મારું અને મારું
ના નહીં મારો રે અમે ખ્યાલ.
અરે મનીલાલ પૂછતો ખરો પેલા.
દોડો કરવા દોડો પતી ગયું.
કારભા તમે જતા રહો ઘેર.
માં મારે ન કોણ
અલે
હા
આવ્યું?
લઈ ઘેર જવું.
હોય ટેટા ફોડો,
લઈ જાઓ.
હું ટેટા પૂરું
કોઈને બોલવું નહીં.
હું મારે
લે આટલું તને છીએ તાને અમે.
હા દોડો.
આવા ગોડન બોડન લઈને આયા દિવાળીઓ કરવા ઉપર ફોડવા.
તાન
ધોત્યો બોત્યો બારી કુટે
હાપુલ્યો નાખવાનું તો એના ઉપર પેલો નહીં આવતો ઓમ આમ થઈ જોઈ
ગોડો સર ચો બીવાય સર. હાફ ઓલે નાખો બુરા હાફ નાખો તો એવું થાય નહીં. અજગર હોય
ફોડવા ફોડવા ગોડો ટેટો ફોડી કે પાવ એવો ગોડો છે
બધું કરે કુવા કુવામાં પડીને પાછો આવે એવો એવો ગોડો કુવા ઉતરી પાછો આવે એવો.
ચાન ના ભાઈ આવું રમજીભાઈ ગોડી વાત કરો લે હું અલે આ પેલા નંબર દોડાવ પર જઈ યાર.
વાજે પકડજે
ઓમાં લે ઉભો રા
હા પૂરા
પેલા પાછા સમજાઈ દ્યો.
પકડ.
ગોળા
ઉભો રે લે. લે મને લે સમજાવ તો લે હું
એટલે એ
ભલે
લે લે હું હું
યાર
ખબર નહીં પડતી
તે તો રાખ, અરે તે તો લાગે ખબર તમને પડતી લે.
ખબર પડતી
તાન
શાંતિ રાખ.
એને લઈ જો.
પડતી.
આની શાંતિ રાખવી છે.
શું થયું કે?
અલ્યા તું આમ હેડતી
અલે આવું કલે આવું અલ્યા.
અરે ભોણા, હું કરે છે યાર તું?
હા,
ઓમ હેડજે તું આપણે.
અરે આવી દિવાલ તો જોઈ છે. અરે આવું જોતો લે.
અલે ભોણા, આવું કરે છે તું, માટી માટી કરે.
અરે હા,
હમુદા તો ગોડો
રાખે તું ખબર તું એ તું એ જ કરાવ્યું અલે.
લે
અલ્યા નહીં ચડાયો.
આ પણ આવી દિવાળી રેતની
અલે એ તો ફરી ગયેલો છે, કીધું તો ખરું યાર.
લે ઓન લઈ જા જા
જા, કોથળી બોથળી લઈ.
હા, એ તો લઈ જાય.
ચાલ. અલે એટલે હું ઓના લેવા આવ્યો લે લેવા સમજી લે આ.
અલે આ ભોણા હજુ તો હું કરે છે? અલે આ.
બધા બધા.